Himmatnagar ની નગરપાલિકા દ્વારા સ્વચ્છતા બાબતે સમગ્ર Gujarat માં પ્રથમે છે, ત્યારે Himmatnagar નગરપાલિકાએ નવું સાહસ કર્યું છે. હવે Himmatnagar નગરપાલિકા ડમ્પિંગ સાઇટનો કચરો એકત્રિત કરી બનાવી રહી છે. આમ તો વર્ષોથી Himmatnagar શહેરની dumpingsite પર લાખો ટન કચરો પડી રહ્યો છે, જેને લઈને પાલિકા દ્વારા સુરતની એક એજન્સીને આઠ હજાર ચોરસ કિલોમીટર જમીન ભાડે આપવામાં આવી છે, જે જમીનમાં સાત કરોડના ખર્ચે પ્લાન્ટ નાખવામાં આવ્યો છે, જે Gujarat માં સૌપ્રથમ વખત પ્લાસ્ટિક મિશ્રિત લાકડાના કોલસા જેવો અને ઝડપી સળગી શકે તેવો કોલસો બનાવવા પ્લાન્ટ શરૂ કરવામાં આવ્યો છે.
સ્વચ્છ સર્વેક્ષણમાં Himmatnagar નગરપાલિકાએ રાજ્ય કક્ષાએ ખૂબ જ શ્રેષ્ઠતમ નંબર મેળવેલ છે અને Himmatnagar નગરપાલિકા સ્વચ્છતામાં અવ્વલ નંબર છે. અને Himmatnagar નગરપાલિકામાં વર્ષોથી જે એકત્રિત થયેલો લેગેસી waste છે, એમાં જે પ્લાસ્ટિક છે એ પ્લાસ્ટિકનો જ નિકાલ કરવો ખૂબ જ અઘરી બાબત છે. Himmatnagar નગરપાલિકા દ્વારા જે પ્લાસ્ટિક છે એમાંથી કોલ બનાવવા માટે એક એજન્સીને કામગીરી આપવામાં આવેલ છે અને જે પ્લાસ્ટિક છે જેનો નિકાલ કરવો ખૂબ અઘરો છે, એ પ્લાસ્ટિકમાં વિવિધ પ્રોસેસ કરી અને એમાંથી કોલ બનાવવામાં આવશે અને કોલ ઈંધણ માટે ઇન્ડસ્ટ્રીમાં પણ કોલનો ઉપયોગ કરવામાં આવનાર છે.
આમ તો આ dumpingsite પર લાખો ટન કચરો પડી રહ્યો છે, જે પ્લાન્ટ પર લગાવેલ મશીનરીમાં અલગ કરવામાં આવે છે અને જીપીસીબીની ગાઈડલાઈન મુજબ અહીં કેમિકલ નાખી કચરામાંથી કોલસો બનાવવાની કામગીરી હાથ ધરવામાં આવે છે. Himmatnagar પાલિકાના નવા દ્રષ્ટિકોણના કારણે ખાસ તો પર્યાવરણને ફાયદો થશે, જ્યારે પ્લાસ્ટિક નિર્મિત કોલસો Gujarat ના અન્ય સ્થળે આવેલા નાના ઉદ્યોગોને બળતણના ઉપયોગ માટે અન્ય વિકલ્પો કરતાં ઓછા ભાવે અપાશે. આ ઉપરાંત Himmatnagar પાલિકાને મહિને એકવીસ હજાર ભાડા પેટે મળશે, જેથી શહેરમાંથી ગંદકી તો દૂર થશે તો સાથે જ નગરપાલિકાને આર્થિક લાભ પણ થશે.
Himmatnagar નગરપાલિકા દ્વારા સૌથી પ્રથમ તો આ ઉત્તર Gujarat અને Gujarat માં સૌથી પહેલો આ આ પ્રકારનો પ્લાન્ટ નાખવામાં આવી રહ્યો છે અને જે સુરતની કંપની છે બા પ્રેરણા ક્લીન અર્થ, એ કંપની દ્વારા આ પ્લાન્ટ નાખવામાં આવે છે. અંદાજે એક સાતેક કરોડ રૂપિયાના ખર્ચે આ પ્લાન્ટ નાખવામાં આવ્યો છે અને આ પ્લાન્ટના કારણે જે Himmatnagar શહેરમાં જે અત્યારે હાલ જે dumpingsite છે એના પર જે કચરો પડેલો છે, લગભગ અમારા સર્વે મુજબ આવડી મોટી જગ્યામાં એકાદ લાખ ટન જેટલો કચરો પડેલો છે. પણ એ કચરાનો રોજ Himmatnagar શહેરમાંથી જે પચીસથી ત્રીસ ટન કચરો રોજ રોજે રોજ આવી રહ્યો છે એ કચરાનો નિકાલ કેવી રીતે કરવો, તો એના માટે થઈને આ કંપની દ્વારા આ પ્લાન્ટ નાખવામાં આવ્યો છે. એના કારણે Himmatnagar શહેરમાં સ્વચ્છ થશે અને એના દ્વારા Himmatnagar નગરપાલિકાને ભાઈ આવક થશે.
અમે આજ Himmatnagar માં waste પ્રોસેસિંગ ફેસિલિટી નાખેલી છે. અમે typically R D F, refuse derived fuel, જે મ્યુનિસિપલ સોલિડ waste માંથી અલગ થાય છે અને જેના અંદર મોસ્ટલી નોન ડિગ્રેડેબલ પ્લાસ્ટિક, પછી આપણે આ ઇનર્ટ ડેબ્રિસ, પછી કાર્ડબોર્ડ, પેપર, ટેક્સટાઇલ waste, જે પણ કમ્બસ્ટેબલ હોય, જે કે સળગી શકે છે અને જેની કેલોરિફિક વેલ્યુ પંદરસો કિલો કેલોરી પર કેજી કરતાં વધારે હોય, એ અમે મટીરિયલને આજે અહીંયા પ્રોસેસ કરી રહ્યા છીએ. આ પ્લાસ્ટિકને આરડીએફનું આજના ટાઈમે ઇન્ડસ્ટ્રીઝમાં એક્સેપ્ટન્સ નથી, કારણ કે એના અંદર ઘણું બધું આપણે પ્રદૂષિત ઇનર્ટ છે, ડેબ્રિસ છે, પથ્થર છે. એના લીધે ઇન્ડસ્ટ્રી બોઇલર છે, ફર્નેસ છે, એ ચોક થઈ જાય છે. એટલે આનું કોઈ લેવાવાળું આજના ટાઈમે વધારે માર્કેટ નથી, કારણ કે આની ક્વોલિટી બહુ માર્કેટમાં ખરાબ છે. તો અમે આ આ પ્રોબ્લેમને સોલ્યુશન આપવા માગી રહ્યા છે. એના માટે અમે આને ક્લિયર, ક્લીન કરીને, સાફ કરીને, વ્યવસ્થિત પ્રોસેસ કરીને ઇન્ડસ્ટ્રીમાં ફ્યુલ બની શકે, ફ્યુલ યુઝ થઈ શકે એ પ્રમાણે અમે એને પ્રોસેસ કરી રહ્યા છે.